લગભગ વિવિધ અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓનું સંચાલન કરવા માટે 27 જેટલી તો આપણી સમિતિ હોય છે. પણ આજે મને એ ગર્વ સાથે જાહેરમાં કહેવાની ઈચ્છા થાય છે કે સૌથી કોઈ ડિસિપ્લિન અને જિલ્લા વહીવટીતંત્ર સાથે, મંદિર ટ્રસ્ટ સાથે સહકાર કરીને ચાલતું હોય તો આપ સૌ અને ભોગીભાઈની જે ટીમ છે, આપણા ટ્રસ્ટના લોકો છે, એમાં ખૂબ સરસ અને સારો અનુભવ મળ્યો હતો. જેમ ગયા વખતે પણ આપણે સ્વચ્છતાની વાત કરી હતી એમ, અને ગયા વર્ષે પણ સ્વચ્છતામાં આપણે જે પણ સૂચનો આપ્યા હતા એમાં ખૂબ સહયોગ મળ્યો હતો. આ વર્ષે પણ આપ સૌને નમ્ર વિનંતી છે કે સ્વચ્છતા ઉપર માન્ય મુખ્યમંત્રીશ્રીનું પણ સૂચન છે, માન્ય પ્રભારીશ્રીનું પણ સૂચન છે, સ્વચ્છતા ઉપર મેળા દરમિયાન ખૂબ ભાર મૂકવામાં આવે. ગયા વખતે જે આપણા 750 જેટલા સફાઈ કામદારો છે, સફાઈ યોદ્ધાઓ છે, સમગ્ર મેળા દરમિયાન સફાઈ કરતા હતા. આ વખતે આપણે એમની સંખ્યા ડબલ કરી નાખી છે, 1500 કરી નાખી છે. અને છેક આપણે આ વખતે જે ટ્રેક્ટર અને એના આધારિત જે સફાઈ કરવાની છે એ પાલનપુર સુધી, એ જે 60 કિલોમીટર સુધીનો આપણે વિસ્તાર પણ ખૂબ વધારી દીધો છે. એટલે મંદિર ટ્રસ્ટ વતી અને જિલ્લા વહીવટી તંત્ર વતી તમામ જે પગપાળા સંઘ આવે છે એમને નમ્ર વિનંતી કે આપની પાસે એક ગયા વર્ષે પણ જે કાળી પ્લાસ્ટિકની મોટી બેગ રાખો અને નજીકમાં જે ડસ્ટબિન હોય કે આપણા ઘણા બધા સેવા કેમ્પો ચાલે છે, એમાં પણ આ વર્ષે આપણે મોટી ડસ્ટબિનની વ્યવસ્થા કરવાના છે. તો જ્યારે કચરો છે એ રસ્તા પર ના ફેંકતા, સેવા કેમ્પ પાસે કે રસ્તામાં જે ડસ્ટબિન મૂકેલી છે એમાં જો એ મૂકવામાં આવે તો પછી અમારા જે ટ્રેક્ટર ચાલે છે અને અમે જે વ્યવસ્થા કરી છે એ વ્યવસ્થાના ભાગરૂપે આપણે જે સ્વચ્છતા છે એ સારામાં સારી મેળામાં રાખી શકીએ, એના માટે આપણે બધા જ સંકલ્પબદ્ધ થઈએ.
છેલ્લા કેટલાય વર્ષોથી સંઘ હંમેશા બધા જ સંઘના ભાઈઓને બોલાવે છે, એની સાથે સાથે અધિકારીશ્રીઓને બોલાવે છે, પદાધિકારીશ્રીઓને બોલાવે છે અને એક અદ્ભુત વ્યવસ્થા કરે છે. અને મા અંબેનો પૂનમનો અદ્ભુત મેળો જેમાં 40 લાખથી વધારે લોકો આવતા હોય એને કેવી રીતે સારી રીતે પૂરો કરી શકાય અને તમામ ભક્તજનોને કાંઈ પણ તકલીફ ના પડે એ પ્રકારની વ્યવસ્થાની મિટિંગ આજે થઈ. મિટિંગની અંદર સંઘના ભાઈઓએ એટલી બધી અદ્ભુત ખાતરી આપી કે મને એમ થયું કે હું ખરેખર દિલથી એમને બિરદાવું, અભિનંદન આપું કે આટલા વર્ષોથી કેવી રીતે વ્યવસ્થામાં સરકાર સાથે રહીને, પદાધિકારીઓ સાથે રહીને કેવી રીતે સંઘ શિસ્તબદ્ધ કામ કરે એ પ્રકારની વાત કરી. અમારા અધિકારીશ્રીઓએ, કલેક્ટરશ્રી અને એમની ટીમ, એસપીશ્રી અને એમની ટીમ એ પણ એક વ્યવસ્થાનો પાઠ, એમાં શું સુધારા થયા છે અને સુધારા સંઘના ભાઈઓને વિનંતી સર કે જો આ પ્રકારનું આપણે કહીએ તો વધારે પ્રકારની સારી વ્યવસ્થા થઈ શકે એ પ્રકારની વ્યવસ્થા થઈ છે. સંઘશ્રીની બે ત્રણ જે માગણીઓ હતી એ પણ કે ભાઈ થોડા વાહનો વધે, થોડી વ્યવસ્થા વધે, તો મને લાગે છે કે સ્વચ્છતા બાબતમાં 750 ભાઈઓ જે કામ કરતા હતા એના બદલાની અંદર આપણે એના ઉપર ભાર મૂકીને 1500થી વધારે લોકો કામ ખડે પગે કરે અને 60 કિલોમીટરનો એરિયા આખો કવર કર્યો છે. વાહનોમાં પણ પોઝિટિવતાથી જોવાય એ પ્રકારની વાતના સૂચનો થયા છે, એને કેવી રીતે સારી રીતે લઈ શકાય એ પ્રકારે મેં પણ સૂચના આપી છે. આજે પત્રકાર મિત્રો અને આપ સૌનો સહયોગથી ખરેખર અદ્ભુત પ્રસંગ આ સારી રીતે મા અંબેના આશીર્વાદ બધાને પ્રાપ્ત થાય એવા વિચાર, સારા વિચાર સાથે આજે આપણે સૌને વિનંતી કરીએ છીએ. આમ તો લગભગ સંઘો જે આવે છે એને 4 વાહન કે કંઈક અંદાજે એટલા વાહનોની પરમિટ આપતા હોય છે, પણ જ્યારે મેં કીધું ને કે હમણાં માગણી કરી છે તો એ લોકોને તકલીફ ના પડે એમાં કંઈક 5-10% જેમ આપણા લોકો વધતા હોય છે યાત્રાળુઓ એ રીતે વાહનો પણ વધે એવું આપણે સૂચન કર્યું છે. મને લાગે છે ચોક્કસપણે આપણે એને સારી રીતે કરી શકીશું.